હા મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર સર્વાર્થ સિદ્ધિ થશે, જેના કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુની આ પાંચ રાશિઓ પર કૃપા વરસશે, સારા દિવસો આવશે. મૌની અમાવસ્યાથી પાંચ રાશિઓ માટે આવો. હા મિત્રો, આ પાંચ રાશિના સુષુપ્ત ભાગ્ય ભગવાનની કૃપાથી જાગી જશે અને દેવી લક્ષ્મી આ પાંચ રાશિઓના ભંડારોને ધનથી ભરી દેશે. મિત્રો, આ પાંચ રાશિવાળાઓ કરોડપતિ અને ધનવાન બનવા જઈ રહ્યા છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે બોતેર વર્ષ પછી આ મૌની અમાવસ્યા પર ભગવાન વિષ્ણુની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે સર્વાર્થનો મહાન સંયોગ થશે. સિદ્ધિ યોગ, જેના કારણે આ પાંચ રાશિઓ વૈભવી જીવન જીવશે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે આ વર્ષે મૌની અમાવસ્યા પર અનેક પ્રકારના શુભ યોગો બની રહ્યા છે, જેમ કે સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, વરિયાણ યોગ, મહાલક્ષ્મી યોગ, વિનાયક યોગ, અમૃત યોગ, હંસ યોગ અને માલવ્ય યોગ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ યોગોમાં પૂજા કરવાથી લોકો તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને ભગવાન શ્રી વિષ્ણુના ઘણા બધા આશીર્વાદ મેળવે છે. વર્ષમાં મૌની અમાવસ્યા માઘ મહિનાની કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ ઉજવવામાં આવશે. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે તીર્થસ્થાનોની મુલાકાત લો. નદીઓમાં સ્નાન કરવાની અને દાન આપવાની માન્યતા છે. આ વર્ષે તેર જાન્યુઆરીથી પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ત્રીજું અમૃત સ્નાન એટલે કે ત્રીજું શાહી સ્નાન પણ મૌની અમાવસ્યા પર થશે. મિત્રો, આ વર્ષે મહત્વપૂર્ણ માઘ કૃષ્ણ અમાવસ્યા તિથિ છે. મૌની અમાવસ્યા અઠ્યાવીસમી જાન્યુઆરી બુધવારે સાંજે સાત વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે. તે જ તારીખ બીજા દિવસે ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવારે સાંજે છ વાગીને પાંચ મિનિટ વાગ્યા સુધી માન્ય રહેશે. ઉદ્યતિથિની માન્યતા મુજબ આ વર્ષે મૌની અમાવસ્યા અથવા માઘી અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરીને ગુરુવારે છે. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ આ પાંચ રાશિના લોકો પર આશીર્વાદ વરસાવી રહ્યા છે. તો મિત્રો, ચાલો આપણે આ પાંચ રાશિના લોકો પર આશીર્વાદ વરસાવીએ. વિડિયોમાં વધુ જાણો તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. મૌની અમાવસ્યા પર આ પાંચ રાશિના સારા દિવસો મૌની અમાવસ્યાથી શરૂ થવા જઈ રહ્યા છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહે.
તો મિત્રો, ચાલો જાણીએ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે. બર એક, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પણ મળવાના છે. મૌની અમાવસ્યા પર તમારા માટે આ સમય ખૂબ જ મુશ્કેલ સાબિત થવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા પર પડવાની છે. તૂટેલા નસીબ તમારા જીવનમાં જાગૃત થશે, માત્ર ખુશીઓ જ તમને ભરી દેશે. આ સિવાય મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગથી કુંભ રાશિના જાતકોને અપાર સફળતા અને પ્રગતિ મળશે. આ સાથે તમારા બધા બાકી કાર્ય પૂર્ણ થવા લાગશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સમય દરમિયાન તમારામાં એક અલગ જ આત્મવિશ્વાસ ઉત્પન્ન થશે. તમે તમારી જાતને ઉર્જાવાન બનાવશો, જેથી તમે તમારા કામમાં આગળ આવી શકો. ગૂંચવણોનું નિરાકરણ ખૂબ જ સરળ રીતે થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની શુભ દ્રષ્ટિથી કુંભ રાશિના લોકો આ સમયે તમે જે પણ કામમાં હાથ લગાડશો, તમારા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. આ સાથે વ્યક્તિ જે મુશ્કેલીમાં છે તેને ઈચ્છિત નફો મળશે. જો તમે વેપારી વર્ગના છો તો અમે તમને જણાવી દઈએ કે તમને સારો નફો મળવાના ચાન્સ છે અને તેની સાથે તમે બચત કરવામાં પણ સફળ થશો. મિત્રો, કુંભ રાશિના લોકો, તમે ફક્ત તમારા પરિવારના સભ્યો સાથે જ નહીં, પરંતુ તમારા કાર્યાલયમાં પણ મીઠા શબ્દોનો ઉપયોગ કરશો, જેના કારણે તમારા કોઈપણ કાર્યને લઈને પણ કોઈ સંકોચ નહીં રહે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય છે, તેનું સપનું બહુ જલ્દી પૂરું થવાનું છે. સર્વાર્થ સિદ્ધિ યોગના પ્રભાવથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. હા મિત્રો, આ મૌની અમાવસ્યાથી તમારા સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. જે લોકો લાંબા સમયથી સંતાનની ઈચ્છા રાખી રહ્યા છે, તેમનું સપનું બહુ જલ્દી પૂરું થવાનું છે. આ મૌની અમાવસ્યા પર રચાયેલ સર્વાર્થ સિદ્ધિ યોગ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને પસાર થવા દો. મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરો છો અને તેમને કમળ અથવા ગુલાબનું ફૂલ અર્પણ કરો છો, તો તમારા જીવનની ઘણી બધી અવરોધો દૂર થઈ શકે છે.
આ સાથે આ દિવસે જરૂરિયાતમંદોને કપડાં અને પૈસા દાન કરો. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી તમારા માટે શુભ બની શકે છે. નંબર બે, મીન રાશિ. તમને જણાવી દઈએ કે મીન રાશિના લોકો પર બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા આવશે, જે તમારા માટે વરદાથી ઓછી નહીં હોય. હા મિત્રો, આ સમય દરમિયાન તમને આશીર્વાદ મળશે શ્રી હરિ વિષ્ણુ, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે, તમારા ઘણા કાર્યો પૂર્ણ થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી આ મૌની અમાવસ્યાથી તમારો દિવસ પણ બદલાઈ જવાનો છે. મિત્રો, તમે ભૂતકાળમાં લાંબા સમયથી જે પણ કામ કર્યું છે, તમે લાંબા સમયથી મહેનત કરી છે, તે મહેનત હવે ફળ આપશે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો સરકાર તરફથી કોઈ યોજના ચલાવી રહ્યા છે તેમને પણ લાભ મળશે. આ સેવા અને તમારી જે યોજના ઘણા સમયથી પેન્ડિંગ છે તે પણ ઉકેલાશે અને તમને લાભ આપશે. તેની સાથે તમારી આજીવિકા પણ સારી થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા પર રહેશે. જેમાં જો તમારા ઘર અને પરિવારમાં કોઈ સમસ્યાનો અંત આવશે તો પરિવારમાં કોઈ જૂની સમસ્યાને લઈને તે જ મિત્રો ઘણા સમયથી ચાલી રહેલી બધી પરેશાનીઓનો અંત આવશે અને આ મૌની અમાવસ્યા પર ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. વ્યક્તિ લાંબા સમય સુધી કરશે. જો તમે વેપાર કરો છો તો તમને વ્યવસાયમાં સારો નફો મળશે. તેની સાથે જો તમે વ્યવસાયના વિસ્તરણને લઈને કોઈ મોટો નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો તો આ નિર્ણય તમને ઘણો ફાયદો આપશે. તમે તમારી બુદ્ધિમત્તાથી ભરપૂર નફો કરશો. હા મિત્રો, મૌની અમાવસ્યા પર શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા પર રહેશે. ચાલો તમને જણાવીએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર સર્વાર્થ સિદ્ધિ યોગ મીન રાશિના લોકો માટે સુવર્ણ સમય લઈને આવ્યો છે. તમને એવું થયું છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જૂના કામ પણ પૂરા થશે કે મૌની અમાવસ્યા તમને વિશેષ ફળ આપશે. આ સિવાય જો મીન રાશિના લોકો કોઈ નવા કાર્યની યોજના બનાવી રહ્યા છે તો તમારું આયોજન સફળ થશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં વધારો થશે. તમને પરિવારમાં તમારા ભાઈ બહેનોનો સહયોગ મળશે. જો સામાજિક ક્ષેત્રની વાત કરીએ તો મીન રાશિના લોકો તેમાં સફળતા પ્રાપ્ત કરશે. જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને બોતેર વર્ષ પછી બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગથી તમને ઘણો ફાયદો થશે જ, પરંતુ તમારા ઘરમાં કોઈ મોટી ધાર્મિક વિધિ થવાની પણ સંભાવના છે.
અથવા તમે તમારા પરિવારના સભ્યો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો, જેના કારણે આ સમય તમારા માટે સારો રહેશે. તેમનું સ્વાસ્થ્ય ખૂબ જ સાનુકૂળ પરિણામ આપી રહ્યું છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમય બગાડો નહીં. મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને પ્રસાદની સાથે તુલસીના પાન ચઢાવો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. જો તમે આ દિવસે ગરીબોને ભોજન અને કપડાનું દાન કરો છો તો તે તમારા જીવનમાં લાભ લાવી શકે છે. આ ઉપાયથી ન માત્ર આર્થિક લાભ થશે પરંતુ તમને કાર્યસ્થળમાં સફળતા પણ મળશે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર બનવાનો સ્વાર્થ સિદ્ધિ યોગ તમારા બધા મેષ રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. આ રીતે ભગવાન શ્રી તમને હરિ વિષ્ણુના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપવા જઈ રહી છે. હા મિત્રો, આ સમય તમારા માટે સોનેરી બની શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ સમયમાં આર્થિક સફળતા મળશે, તમને લાભ થશે. અને મિત્રો, ચાલો તમને જણાવીએ કે તમને આ મૌની અમાવસ્યા પર ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળવાના છે. સાથી મિત્રો, તમે પૂર્ણ કરશો આ સમયે તમારો સૌથી જૂનો ઉદ્દેશ્ય, તમે આ કરવામાં સફળ થશો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થશે. તમને કેટલાક નવા મિત્રો અને સહયોગી મળશે, જે જરૂરતના સમયે તમારો સાથ આપવા માટે સંપૂર્ણપણે તૈયાર હશે. મિત્રો, જો તમારે ક્યાંક રોકાણ કરવું હોય તો તમે આ સમયે દેવી લક્ષ્મીનું ધ્યાન કરીને કરી શકો છો. તમને ભવિષ્યમાં સારો નફો મળશે કરશે અને સફળ પણ થશે અને દુકાનદારોને સારો નફો મળવાના ચાન્સ છે. જેઓ નોકરી કરે છે તેમની નોકરીમાં પ્રમોશનની સંભાવના છે અથવા તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. મૌની અમાવસ્યાના દિવસથી તમારો દિવસ બદલાઈ જવાનો છે. હા, મેષ રાશિના લોકો, મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં લાંબા સમયથી જે પણ ગેરસમજ ચાલી રહી હતી તે બધી ગેરસમજ દૂર થશે અને તમારો પરિવાર સુખી થશે. તમને પરિવારના સભ્યો તરફથી પણ ઘણો સહયોગ મળશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમારા જૂના સમયથી મિલકત સંબંધિત કોઈ મામલો છે તો તે તમે જીતશો. આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે.
તમે અને તમારા પણ ઘરમાં કોઈ મોટી ધાર્મિક વિધિ થવાની સંભાવના છે અથવા તમે આ સમયે ગરીબોને દાન કરી શકો છો. આ તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જ કોઈ પગલું ભરો તો આ સમયનો લાભ લો અને સમયને સરવા ન દો. મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે શિવલિંગ પર જળ અને દૂધ ચઢાવો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ દિવસે જરૂરિયાતમંદોને ચોખા અને ખાંડનું દાન કરો અને તમે સફેદ વસ્ત્રોનું દાન પણ કરી શકો છો. આ ઉપાયથી તમને માનસિક શાંતિ મળે છે અને આર્થિક લાભની પણ શક્યતાઓ છે. નંબર ચાર, કન્યા રાશિ. અમે તમને કન્યા રાશિના લોકોને જણાવીએ કે મૌની અમાવસ્યા પર બનેલો સર્વાર્થ સિદ્ધિ યોગ તમારા માટે સુવર્ણકાળ બની શકે છે, જેના કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શુભ ચરણોમાં પ્રવેશ થવાનો છે, જે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. હા મિત્રો, આ મૌની અમાવસ્યા તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થવાની છે. આ મૌની અમાવસ્યાથી તમારા સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. હા, કન્યા રાશિના લોકો, તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી જોશો. જે લોકો લાંબા સમયથી બેરોજગાર છે, સમય તેમને નવી નોકરી મળશે. જેઓ નોકરી કરે છે તેઓને આ સમયે બોસ તરફથી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારા પગારમાં વધારો. લાંબા સમયથી પતિ પત્નીના સંબંધોમાં મતભેદ હતો, હવે આ સમસ્યા દૂર થવા જઈ રહી છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવી ગઈ છે. જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે, તેમનું સપનું બહુ જલ્દી પૂરું થવાનું છે. આવનારી મૌની અમાવસ્યા પર તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવા માટે વિદેશ જવા ઈચ્છતા હતા, તેમની ઈચ્છા હવે પૂર્ણ થવા જઈ રહી છે. આ સમય દરમિયાન તમને કેટલાક સારા સમાચાર સાંભળવા મળશે. જો આપણે વેપારી વર્ગના લોકો વિશે વાત કરીએ તો તેમને વ્યવસાયમાં સારો નફો મળશે. તમારો વ્યવસાય દૂધના ડ્રોઅર સુધી વિસ્તરશે, તમને ઘણું બધું મળશે. વિદેશથી તમને વિશેષ ફળ મળશે અને તમે તમારા પરિવાર સાથે શુભ અનુષ્ઠાન પર પણ જઈ શકો છો અથવા તમે તમારા ઘરે કોઈ શુભ કાર્ય કરી શકો છો, જેમાં તમારા ઘરે ઘણા બધા મહેમાનો આવતા જતા હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમને ફળદાયી સાબિત થશે. તમારા જૂના રોકાણને લઈને ભાઈઓ વચ્ચે ઘણા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો, તેમનું અંતર સમાપ્ત થશે. આ સમયે ભગવાન હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારામાં ખુશીનું વાતાવરણ રહેશે.
તમારા પરિવારની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે બંનેમાં થોડો ઘટાડો જોશો. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, જો તમે લોકો મૌની અમાવસ્યાના દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પિત કરતી વખતે તેમાં થોડો ગોળ ઉમેરીને ગોળ અને ઘઉંનું દાન કરો તો તેમને તેનો લાભ મળી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિ સારી નથી તો ઉપાય ધનનો માર્ગ ખોલી શકે છે. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ. અંક પાંચ, તુલા રાશિ. તુલા રાશિના લોકો તમારા માટે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યા પર ખૂબ જ ફળદાયી સાબિત થશે. હા મિત્રો, આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવશે. મૌની અમાવસ્યાથી તમને શુભ ફળ મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા પર છે. હા મિત્રો, ભાગ્યના સાથથી તુલા રાશિના લોકોને ધન કમાવવાના નવા રસ્તા મળશે અને પૈસાના કારણે અટકેલા તમામ કાર્યો પૂર્ણ થશે. તમે સમાજના કેટલાક મોટા લોકો સાથે મુલાકાત કરશો અને જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. જે લોકો વેપાર અને વેપાર કરે છે તેમના પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે, જેના કારણે તેમને સારો નફો મળશે અને તમે જે પણ કામ કરશો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે અને તમને તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત અને જમીન ખરીદવાની તક પણ મળશે. એ જ રીતે જો તમે ભૂતકાળમાં ક્યાંક રોકાણ કર્યું હોય તો તમને તે રોકાણનો લાભ મળશે. ઉપરાંત મિત્રો, જો તમે પહેલાથી જ રોકાણ કર્યું છે તો તમને તે રોકાણનો લાભ મળશે. બેંક પાસેથી લોન લો. જો તમે તેના વિશે વિચારી રહ્યા છો તો તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કર્યા વિના બેંક પાસેથી લોન મેળવી શકો છો. મિત્રો, આ સમયનો લાભ ઉઠાવો. આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. આ સમય દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમને આશીર્વાદ આપશે. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે ભગવાન કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરો અને તેમને માખમિશ્રી અર્પણ કરો. જો તમે આ દિવસે જરૂરિયાતમંદોને ભોજન અને કપડાનું દાન કરશો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ ઉપાયોથી તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતી જેઓ સ્વાર્થ સિદ્ધિ યોગ દ્વારા શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા જઈ રહ્યા છે, જે બોતેર વર્ષ પછી મૌની અમાવસ્યાના દિવસે રચાશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? આભાર.